વૃંદાવન ચાર રસ્તા ઉપર આવેલ મહેતા પેટ્રોલ પંપના નામની બીપીસીએલની પેટ્રોલ પંપની ડીલરશીપ મહેતા પરિવારની છે. ત્યાં રાત્રિના 1:30થી 2 વાગ્યાની વચ્ચે ચોરી થઈ હતી. સીસીટીવી જોતા બહારથી બે અજાણ્યા ઈસમો પેટ્રોલ પંપમાં આવ્યા હતા અને કેશ બોક્સમાંથી ફર્સ્ટ અને સેકન્ડ શિફ્ટના કેશની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ચોરીના બનાવની જાણ થતાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તથા ધ્રુમિલ મહેતા પણ પેટ્રોલ પંપ ઉપર આવી પહોંચ્યા હતા. ચોરીના બનાવ સંદર્ભે ધ્રુમિલ મહેતા દ્વારા પોલીસ ફરિયાદ કરી હતી, જે બાદ પોલીસે તપાસ કામગીરી હાથ ધરી ચોર ઇસમોની શોધમાં નજીક પહોંચ્યા હતા તેવું જાણવા મળ્યું છે. ધ્રુમિલ મહેતા દ્વારા અન્ય પેટ્રોલ પંપ સંચાલકોને પણ સાવચેતી રાખવા જણાવ્યું હતું. અંદાજે 4 લાખ કેશની ચોરી થઈ છે. ચોરી કરનાર યુવકો સીસીટીવીમાં કેદ થયા છે. ચોર ઇસમો મોં ઉપર રૂમાલ બાંધીને આવ્યા હતા. જાણભેદુ તસ્કરો હોય તેવી શંકા પણ વ્યક્ત થઈ રહી છે. સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ કામગીરી હાથ ધરી છે.
આજે અમારા વૃંદાવન ચાર રસ્તા પર મહેતા પેટ્રોકેર ના નામથી બીપીસીએલ ભારત પેટ્રોલિયમ કંપનીની પેટ્રોલ પંપની ડીલરશીપ છે. ત્યાં ગાડી સીસીટીવીમાં જોતા રાતના 1:30થી 2ની વચ્ચે ચોરી થઈ હતી. બહારથી અનનોન બે લોકો પંપમાં આવી અને જે અમારો કેશ ડિપોઝિશન બોક્સ હતો એમાંથી કેશની ફર્સ્ટ અને સેકન્ડ શિફ્ટના જે કેશ હતા એની ચોરી કરીને ગયા છે. અમે પોલીસ ફરિયાદ કરી છે અને પોલીસ સવારે અમે હજી એમને કોલ કરેલો 8 વાગ્યાની આસપાસ અને ત્યારથી જ એકદમ મહેનત કરીને શોધી રહી છે. અમને એવું જાણવા મળ્યું છે કે ઘણા નજીક છે સોલ્વ કરવાને અને અમે આશા રાખીએ છીએ કે જલ્દીથી જે ચોર છે પકડાઈ જાય અને અમારા ત્યાં એવું બીજા બધા પેટ્રોલ પંપવાળા પણ સાવચેતી રાખે, કારણ કે છેલ્લા ઘણા સમયમાં ઘણા બધા પેટ્રોલ પંપ પર આવા ઇન્સિડન્ટ્સ થયા છે. એટલે બસ એનું ધ્યાન રાખે અને પોલીસ જે મહેનત કરી રહી છે, અમે હોપફુલી જલ્દી એનું સોલ્યુશન આવી. ફર્સ્ટ અને સેકન્ડ શિફ્ટ થઈને એપ્રોક્સિમેટલી 4 લાખ રૂપિયા જેટલી કેશ હતી. હોઈ શકે. પેટ્રોલ પંપ પર લગભગ 32થી 33 લોકો નોકરી કરી રહ્યા છે અને એમાંથી ઘણા બધા નવા પણ છે જે 4-5 મહિનાથી, તો એમાંથી હોઈ શકે એવી શંકા છે, પણ પોલીસ એમનું કામ કરી રહી છે. અમને ખબર પડશે એટલે જાણ કરીશું.